ત્યારે આવો ઘરનો ડાયરો બેઠો હોય ત્યારે એમ થાય કે એક વાત આવી એક મૂકી દઈ, કારણ કે કેદુની અંદર પડી છે. એ વાત એ કહેતી હોય કે એ મને બારી કોકદી તો કાંઈ હું કામ હંગરીને પીડ્યો છે. સર અજીતસિંહ છે એ રાજકુમાર કોલેજમાં રાજકોટમાં ભણેલા. એનું કોલેજ વર્ષ પૂરું થયું, જોગાનું જોગ એને રાજ તિલક થયું ધાંગધ્રાનું, રાજા બન્યા. રાજા બન્યા પછી અજીતસિંહે રાજાનો પોશાક ભીખુભાઈ નહોતો પહેર્યો, મિલિટરીનો જ પોશાક પહેરતા. એટલી રાષ્ટ્રીયતા લબોલબ ભરેલી માણસમાં. એટલું નહીં પણ એની ફાટા એવી, મર્દાનગી એવી કે જુનાગઢ નવાબથી લઈ અને પાવાગઢના નવાબ સુધી તમે વ્યા જાઓ, તમામ સ્ટેટ તમામ રજવાડાને ભેગા કરો અને અજીતસિંહનું નામ મૂકો એટલે બધાને માથું હલાવવું પડે. આ વાતનું ફાઉન્ડેશન બાંધું છું, વાત નથી કરતો. હવે જેની આવી જે મર્દાનગી, એટલું નહીં પણ ગાંડી ગીરમાલી કોઈ ધાંગધ્રા સ્ટેટના ગામડાનો માણા નીકળ્યો હોય અને કોઈ બારવટિયા આડા પડે અને બંદૂકો લંબાવે હોય એ કાઢ નાખો, ત્યારે ઓલા એટલું કહે કે આપી દે બાપા, પણ ધાંગધ્રા સ્ટેટના સહીઓ તો બંદૂકો પાછી હટી જતી અને એટલું મોઢામાં નીકળી જતું કે અજીતને ન કહેતા બાપા, ખેહીન માર નાખવાની જેનામ તાકાત. હવે આવું આવું જેનું નામ જેના એના માણસનું બહારના પરગણામાં નામ ન લેવાતું હોય તો એના રાજમાં કોણ નબળું કામ કરી શકે? તો ઈ કદાચ એની અંદર એ ફાટાઈ કરવા વાળા ઈ કેવા લોટકાય છે? તો ઈ એવા લોટકા હોય તો એને પકડનાર પોલીસની અંદર યુવાનો કેવા છે? અજીતસિંહની પોલીસ કેવી છે? એ પોલીસ એવી હોય તો જેલમાં જેને પકડીને રાખનાર, પૂરી રાખનાર, એનું જેલ ઉપર એમ કહેવાય ચોકી કરનાર એ કહેવાય છે. એમાંની એક પોલીસ, વાત હવે શરૂ કરો, નામ Dehal. ટાઈમ ટુ ટાઈમ નોકરી, એ સર અજીતસિંહની નોકરી, એ જેલ ઉપર. મીઠાભાઈ 3 રૂપિયા પગાર, એ સમયમાં 3 રૂપિયામાં ઘર ચલાવવાનું, વ્યવહાર ચલાવવાનો, ટાઈમ ટુ ટાઈમ નોકરી કરવાની. અત્યારે જેવું નહોતું કે સાહેબને ભલામણ કરીને સારો પોઈન્ટ અમને અપાવી છે.
અને એમાંથી જો ભરતભાઈ ટાઈમ મળે તો હરિભજન કરવાનું, કૃષ્ણને યાદ કરવાનું બેઠા બેઠા. વાત બહુ લાંબી છે, બહુ મોટી છે, પણ મારે ખાલી ઓનલી 5 મિનિટમાં, 5 મિનિટ ન થવા દો, એવી ટૂંકી પૂરી કરવી છે. 20-20 પછી ઓવરમાં જાજા રન. એક દીનો સમય બરોબર સર અજીતસિંહની જેલ ઉપર દેહળને રાતે 9 વાગે એ પોતાની નોકરી ઉપર જવાનું, જેલ ઉપર પોતાની પેરો ઘરેથી વાળું કરીને દેહળને નીકળવું. એમાં સામે બે ભાઈઓ મળ્યા કે દેહળ જય માતાજી. કે જય માતાજી. કઈ બાજુ દેહળ? કે રાતે અત્યારે નોકરી મારે જેલ ઉપર પહેરો છે ભાઈ, જેલે જાઉં છું. સરસ, કાંઈ વાંધો નહીં દેહળ. કે ના, જે હોય વાત કરો. કે ના ના દેહળ, કે ના હોય મને વાત તો કરો. કે દેહળ આજ ભજન છે કુંભારવાળા નાકે, તો તને વાયક દેવા આવ્યા હતા, પણ તું તો નોકરી ઉપર જાશો એટલે. દેહળ હાથ જોડ્યા કે બાપા વાયક હું નહીં લઈ શકું, છતાં મારો ઠાકર કરે ઠીક. દેહળ જેલે આવ્યા, પોતાની ડ્યુટી સંભાળી, બેરકોની અંદર કેદીઓ ગણાણા, ચાવ્યુંનું જુડા એમ કહેવાય કે દેહળને અપાણા. આગળના જે હતા એ ઘરે ગયા ને આના જે આ દેહળને બીજા 4 મિત્રો, એ 5 જણાની નોકરી ચાલુ થઈ. થોડીક શબ્દોની મારામારી છે કે એ બરોબર 11 વાગ્યા રાતના, ત્યારે એ 4 વ્યક્તિ હતી, એમાંથી એક વ્યક્તિએ દેહળને પૂછ્યું કે દેહળ ક્યાંય ભજન છે? કે તમને કેમ ખબર પડી? કે તને હક નથી એટલે. દેહળ અમે ક્યારની તારી પરિસ્થિતિ જોઈ છે, તું ધપીને બેસતો નથી. જ્યારે જ્યારે ગામમાં ભજન હોય ને તારી અહીંયા નોકરી હોય ત્યારે દેહળ અમને ખબર પડી જાય છે કે તને હક નથી. કે હા ભજન છે કુંભારવાળા નાકે. કે રાત જાહે? કે ના નહીં જાય રાત. દેહળ અમારી પર ભરોસો છે, લાઈવ સાવ્યુના જોડાને એક ભજન ગાઈને વહી આવ્યું છે, નકર તને અમે જોઈ નથી શકતા આ રીતે. આને તો એટલું જોતું હતું, ભરોસો મને કોની માથે ન હોય, હું દરેકમાં ભગવાનને જોનારો માણસ છું, તો તમારી પર મને અવિશ્વાસ કેમ હોય? કે પડતો દેહ લાવ ચાવ્યું, પણ એક ભજન ગાઈને વહી આવજે હો, અજીતની જેલ છે. ચાવ્યુના જોડા આપી દીધા. પાછલી દિવાલેથી એમ કહેવાય કે દેહળ નીકળી ગયો. 11:30 કુંભારવાડા આવી, કુંભારવાડાને નાકે જ્યાં ભજનિયા હાલતા હતા ને ભગાભાઈ ખોળામાં રામસાગરી માણસે લીધો. જ્યારે કૃષ્ણ હારે તાર લાગ્યો માણસને, આંખમાલી આહુડાની ધાર થતી જાય. એક ભજન, બીજું ભજન, ત્રીજું ભજન. નરસિંહ મહેતાના હાથમાં કડતાલ આવી જાય ને એના બાપનો હરાદ યાદ રહે તો હવે દેહળને જેલ યાદ રહે. કૃષ્ણ હારે સુરતા લાગી ગઈ દેહળની. 11:30, 12, 12:30, 1 અને 1:30 નો જ્યાં ટકોરો થયો ત્યાં 21 ઘોડેસવાર સાથે સર અજીતસિંહ જેલ ઉપર ચેકિંગમાં તમામ પકડતા પકડતા ધમા ધમા ઘોડલી રમાડતા આવ્યા. ભાઈ, જેલના ડેલાની બહાર, જેલના દરવાજાની બહાર ઘોડા ઉભા રાખ્યા અને ઘોડા ઉપર બેઠેલા સર અજીતસિંહે અવાજ કર્યો, દેહળ, એ દેહળ. ત્યારે એવું લાગે કે વૈકુંઠ ધ્રુજ્યું હશે તેથી પરમાત્માના. સાહેબ, એ જ જેલમાં અવાજ આવ્યો, જી સરકાર. જાગો છો દેહળ? જી સરકાર. બહાર આવો બેટા. જી બાપુ. હા દેહળ, તમારી હાજરીની બુક લેતા આવો. હાથમાં ફાનસ, એક હાથમાં હાજરી પૂરવાની બુક. ધીરે એક દિન જેલની ડેલી બારી ખુલી, દેહળ બહાર આવ્યા. ઘોડાની સામે ઊભો રહી માણસ એમ કહેવાય ફાનસ નીચે મૂક્યું, ચોપડી પટામાં ભરાવી, સરકારને પોઝિશન આપી, એણે સલામી આપી. ફાનસ ઉપાડ્યું, ચોપડી કાઢી, ફાનસ ઊંચું રાખ્યું, દરબારને ચોપડી આપી, બે હાથથી ફાનસ પકડ્યું. દરબારે ફાનસના અંજવાળે રાતના 1:30 વાગે અજીતસિંહની હાજરી પૂરી સહી કરી, ચોપડી પાસે આપી, લ્યો દેહળ, જાઓ બેટા અંદર. દેહળ અંદર, જેલની બારી બંધ. પણ જેણે કાન ભંભેરે થાય એ 21 ઘોડામાં એક વ્યક્તિ હાજર હતી. દરબાર બોલ્યા નથી કાંઈ, પણ આમ ઈશારો કર્યો ઓલાને, લે આ છે અહીંયા. એણે જ ઈશારો કર્યો એટલે એ માણસે બીજા બેને ઈશારો કર્યો અને 21 ઘોડામાં બે ઘોડા વછૂટ્યા. કુંભારવાડાને નાકે જે આવીને ઉભા રહી તો દેહળ અહીંયા રામસાગર રમાડે છે. ઘોડા પાછા આવ્યા, ઈશારો થયો છે દરબાર થોડાક વાવળોટ ઘોડા લ્યો ને. ભજનનો જે અવાજ આવતો હતો ત્યાં ઘોડા ઉભા રાખ્યા, સાંભળી લ્યો દરબાર, આ દેહળનો અવાજ છે. શું કહો છો? કે હા, પાછા વાળો ઘોડા. સાહેબ ઘોડા પાછા ફેર્યા, ફરીવાર જેલે આવી અને દરબારે ફરીવાર અવાજ કર્યો, દેહળ. જી સરકાર. ખેરિયત બેટા? કે આપ જેવી સરકાર હોય ને બાપુ, અમારે શું ચિંતા કરવાની હોય? કે હા ભેળા.
ત્યારે ઓલા માણસે એટલો જવાબ આપ્યો, બાપુ જેલે પાછા આવો છો તો કુંભારવાડો ક્યાં આઘો છે? તેથી અજીતસિંહે જવાબ આપ્યો હતો કે જેલ મારી છે, જ્યાં મારે હાજરી પૂરવાની હોય, મારે કોઈના પાસ્ત્રો ખોલવા ન જવાના હોય, મારી જેલે દેહળ હાજર છે. સાહેબ, આ ઘટના પૂરી નથી થતી. દરબાર જાલી નીકળી ગયા, મોટું પરોઢિયો થયો અને દરબાર રાજમહેલમાં પધાર્યા. દરબાર રાજમહેલે પહોંચે, દેહળ જેલે પહોંચ્યો. પણ ભાન રેલું નહીં સમયનું, એટલે ઘાઘો થઈને એના મિત્રોને કહે છે કે બાપા મને ખબર ના રહી, મારા હાથમાં રામસાગર આવી ગયો, ભજન ઉપર ભજન કેટલા ગવાડા, મને ખબર ના રહી, કઈ ઘટના તો નથી ઘટી ને? કે દેહળ શું કહે છો તું? કે હા મને ખબર નથી રહી. દેહળ નીંદરમાં તો નથી જ તું? કે બાપા હું નીંદરમાં ક્યાંથી હોય, હું હાલ્યો આવું છું. કે ગાંડો થામાં દેહળ, ભલામણા તું હાડા બારે આવ્યો, અમે તને ચાવીઓ આપી, 1:30 વાગે દરબાર આવ્યા, તું હાજરીની બુક લઈને ગયો, દરબારે 1:30 વાગે હાજરી પૂરી, એમ કરીને ઓલા બુક લઈને દેહળને દેખાડે કે લે આ તારી બુક અને આ દરબારની 1:30 વાગ્યાની સહી. ધ્રુજે છે દેહળ. ચારે મિત્રો આમાં લાંબા હાથ કરીને એટલું કીધું, હું તમને કાકલો તે કરીને કહું, એકવાર કહ્યું હું હતો તો બીજું કોણ હોય? દેહળ ધ્રુજે છે દેહળ આખો. હવે મને એ કહો ને, દરબાર ક્યાં ઊભા હતા? ડેલી ખોલી, ડાબલા દેખાડ્યા ઘોડાના. આ ઘોડાના ડાબલા છે જ્યાં દરબાર હતા, હું ક્યાં હતો? આ પગલા તારા. પગલા દેખાડ્યા અને હાથમાં ફાનસ પડી ગયું. પગલામાં ધૂળ લઈ લઈને દેહળ પોતાના માથા ઉપર મીડો લગાડવા. દેહળ, આ મારા પગલા નથી, મારા દ્વારકાધીશના પગલા છે, હું ભજન માલી હાલ્યો આવું છું. ખોટું બોલું તો ભલે કૃષ્ણના સોગંદ. પણ હારે નોકરી કરવા વાળા હતા ને એને પોરહના પલા મળ્યા છડવા, ભાઈ દેહળ, ભાઈ દેહળ, કૃષ્ણ કેવો છે એમને ખબર નથી, ભજન કેવું છે એમને ખબર નથી, પણ દેહળ અમે હવે સાતી ઠોકી કોકને કહી શકશું કે ભજનવાળાની ભેગા રહ્યા, અમે 1.5 કલાક કાળિયા ઠાકર ભેગી નોકરી કરેલી છે. દેહળિયાલી નીકળી ગયો સાહેબ. મેલે આવીને ચોકીદારોને કહે છે, પહેરેદારોને કહે છે કે કોક કયો મારે અજીતસિંહને મળવું છે. કે પણ હજી હાલ્યા આવે છે, મારે જરૂરી કામ છે, મોડું થઈ જાય. ચોકીદારોની હારે પહેરેદારોની હારે હજી ચર્ચા કરે. અજીતસિંહ સાંભળી ગયા, કાટ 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 પગથિયા ઉતરતા ઉતરતા અજીતસિંહ આવ્યા કે દેહળ, હા બાપુ. કેમ અટાણે બેટા? કામ છે બાપુ. બોલ દેહળ, શું કામ છે? દરબાર માફ કરજો, તમારી પાસે બધા નોકરી લેવા માટે આવતા હશે, આ દેહળ તમને નોકરી પરત કરવા આવ્યો છે. કે પણ દેહળ, હા બાપુ, હવે નોકરી નહીં થાય મારાથી. કેમ?
બસ કે પણ દેહળ તારું નામ ગાંડા, અને બીજા ગમે એમ કે દેહળ મેં તને કોઈ દી કીધું હોય તો કે ને. દરબાર કાકડોથી કરે દેહળ, આમે દેહળ બીજા મને કાન ભભેરે, પણ મેં તને કોઈ દી કાંઈ કીધું હોય તો અજીતસિંહનો વાક હું છે એ તો દેખાડ, તારે નોકરી મૂકવી પડે. મારા બાપ, તમારો બાપુ શું વાક હોય? કે પણ ગાંડા કોક મને કહે તો મારે મેલેથી જેલે આવવું એ જ તકલીફ ને. કે હા બાપુ મને એ જ તકલીફ છે. કેમ? કે દરબાર માફ કરજો, તમારે તો મેલેથી જેલે આવવું પડે, પણ ઓલાને ઠેઠ દ્વારકાથી ધક્કા થાય, મારે કેમ પોહાણ કરવું? અને હવે તો આ રોજનું છે બાપુ, પણ હવે મને ભરોસો બેહી ગયો કે એક નોકરી રાખવા હાટું જો મારો બાપ દ્વારકાથી ધક્કા ખાતો હોય, આ પેટ પૂરું પાડવા માટે મારો બાપ મને નહીં આપે. સાહેબ, એ નોકરીનો ઘા કરીને ખાંડવી ધારે એ માણસ એમ કહેવાય કૃષ્ણ ભજનમાં બેહી ગયો. હાલમાં ધાંગધ્રા જાવ તો એ મિલિટરી કેમ્પની સામે જે વાવ છે ને એ દેહળ ભગતની વાવ તરીકે ઓળખાય છે. સાહેબ, કહેવાનો સુર કે 90 વર્ષ પહેલા આવતો હોય, કીર્તિએ એક જ કડી ગાય ને કે નથી બેરી થઈ, નથી મૂંગી થઈ, નથી નીંદરમાં ઘેરાણી, પણ તારો જો અંતરનો પુકાર હોય, એક વાર ગોકુળ આવો અન માતાજીને મોઢે થાવો. ક્યાં વાત છે? એક વાર ગોકુળ આવો, એ માતાજીને મોઢે થાવો, એ ગાયોને હંભારી જજો રે, એ ઓધાજી એ મારા વાલાને વઢીને કહેજો રે, માને તો મનાવી લેજો રે, મારા વાલાને વઢીને કહેજો રે.
માં જશોદા ઓધવને કહે કે ઓધવ બાપ, હવે અમે જીવી નહીં શકીએ એના વગર. જ્યારે ગયો ત્યારે એને હું કહેતી હતી, કૃષ્ણ પાછો ક્યારે આવે બેટા? ત્યારે એટલું બોલ્યો તો નક્કી નહીં માં. ઓધવ, મેં સાંભળ્યું છે કે માવતરનું કીધું ન કરે ને કોક દી મિત્રનું કીધું કરતો હોય, તું તો એનો મિત્ર છો ને, અને કેને એક વાર મળી જાય હો. પણ ઓધવ એ નહીં આવે બેટા, નહીં આવે. શું કામ? અમે એને હેરાન બહુ કર્યો અને હવે તો એ મથુરાનો રાજા થઈ ગયો ભાઈ. મથુરાનો રાજા થયો છે, એ ગોવાળોને ભૂલી ગયો છે. મથુરાનો રાજા થયો છે, મથુરાનો રાજા થયો છે, એ ગોવાળોને ભૂલી ગયો છે. એ માને તીને મોલે ગયો છે રે. એ ઓધાજી એમ મારા વાલાને વઢીને કેજો રે, માને તો મનાવી લેજો રે, મારા વાલાને વઢીને કેજો રે. તમે ભગતોના તારણ, એ એવી અમને હૈયા ધારા, એ ગુણ ગાય ભગો ચરણ રે. એ ઓધાજી એ મારા વાલાને વઢીને કેજો રે, માને તો મનાવી લેજો રે, મારા વાલાને વઢીને કેજો રે.